પોરબંદરની બંધ એસીસી ફેક્ટરીના ગેઇટ નજીકથી એલસીબીએ અઢી વર્ષ પૂર્વે કારમાં બે પિસ્તોલ સાથે પાંચ શખ્સોની ધરપકડ કરી હતી, જે મામલે પોલીસે હથિયારના સપ્લાયરને ઝડપી લીધો છે. પોરબંદર એલસીબી સ્ટાફ ગત તારીખ વીસ ફેબ્રુઆરી બે હજાર બાવીસના રોજ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ચોક્કસ બાતમીને આધારે બંધ એસીસી ફેક્ટરીના મેઇન ગેટ પાસે ઊભેલી કારમાં બેઠેલા માણાવદર તાલુકાના મરમઠ ગામનો પવન સતીશભાઈ મોઢા, ચીખલોદરા ગામનો જગમાલ ઉર્ફે જગુ જેઠા ભેટારિયા, વનાણા ગામનો ભાવિન દિનેશભાઈ થાનકી, મૂળ ઉત્તર પ્રદેશ અને હાલ વેરાવળ રહેતો ભોલાસિંહ સૌદાનસિંહ હિંમતસિંહ રઘુવંશી અને એક કિશોરની તલાશી લીધી હતી, જેમાં પવન સતીશ મોઢાના પેન્ટના નેફામાં રૂપિયા દસ હજારની કિંમતનો દેશી બનાવટી લોખંડની મેગેઝિનવાળી એક પિસ્તોલ તથા બે જીવતા કારતૂસ મળી આવ્યા હતા તથા જગમાલના પેન્ટના નેફામાંથી પણ રૂપિયા બે હજારની કિંમતનો દેશી બનાવટનો એક તમંચો મળી આવ્યો હતો. આથી પોલીસે કાર અને હથિયાર મળી રૂપિયા ચાર લાખ બાર હજાર બસોનો મુદ્દામાલ કબજે કરી પાંચેય શખ્સોની ધરપકડ કરી હતી. તે સમયે પોલીસે જણાવ્યું હતું કે પવન અને ભોલાસિંહ કુતિયાણામાં એક દુકાનમાં અગાઉ સાથે કામ કરતા હોવાથી મિત્ર હતા અને શોખને કારણે હથિયાર રાખ્યું હોવાનું જણાવ્યું હતું. જે મામલે તપાસ દરમિયાન આ હથિયાર તેઓને યુપીના સોનુ ઠાકુર નામના શખ્સે પૂરું પાડ્યું હોવાની કબૂલાત આપી હતી અને સોનુ ત્યારથી નાસ્તો ફરતો હતો. ગઈકાલે પોલીસ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન બાતમી મળી હતી કે નાસ્તો ફરતો આરોપી સોનુ ઠાકુર તોમર સાંદીપની મંદિર પાસે ઊભો છે, જે બાતમીને આધારે પોલીસ દોડી ગઈ હતી અને સ્થળ પર જઈ તપાસ કરતા સોનપાલ ઉર્ફે સોનુ ઠાકુર વિજેન્દ્રસિંહ તોમર નામના શખ્સને ઝડપી લીધો હતો. આ શખ્સ યુપીના આરા જિલ્લાના ગડી શ્રીપત ગામ રહેતો હોવાનું સામે આવ્યું છે. આ શખ્સ પોરબંદરમાં શું કરતો હતો તે સહિતના મુદ્દે તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ, Porbandar Times.